ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર ત્રણ અને પાંચની સમસ્યાનું સમાધાન ક્યારે થશે? ખેડબ્રહ્મા નગરપાલિકા વોર્ડ નંબર ત્રણના રામેશ્વર નગર સોસાયટીમાં રોડ રસ્તા અને ગટર પાણીની સમસ્યાથી સ્થાનિકોમાં રોષ. ખેડબ્રહ્મા નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો સ્થાનિકોના પ્રશ્નોનું નિરાકરણ ન લાવતા સ્થાનિકો રોષે ભરાયા હતા. અનેકવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. વોર્ડ નંબર ત્રણ અને પાંચમાં ગટર અને પાણીની સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે? સ્થાનિકો વારંવાર રજૂઆત કરી રહ્યા છે, છતાં પણ નગરપાલિકા દ્વારા કામ કરતા નથી. ગટર અને પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગળના દિવસોમાં જોવા જેવી થશે તેવું સ્થાનિકો દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો. તો શું નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ત્રણ રામેશ્વર નગર સોસાયટીમાં ગટર લાઇન ક્યાં ખોવાઈ ગઈ છે તે ચર્ચાનો પ્રશ્ન બન્યો છે. નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ત્રણ અને પાંચમાં જે પાણીનો પ્રશ્ન છે તેનો નિકાલ કરશે કે નહીં અને ખેડબ્રહ્મા નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો નવા રોડ રસ્તા બનાવવામાં વ્યસ્ત અને ફોટા પડાવવામાં વ્યસ્ત છે, પણ સ્થાનિકોની પડતી તકલીફ તેમના વોર્ડમાં સ્થાનિકોને પડતી તકલીફ નગરપાલિકાને દેખાતી નથી. વોર્ડ નંબર ત્રણના ચૂંટાયેલા સદસ્યો પોતાના વિસ્તારમાં જ રોડ રસ્તા અને ગટર જેવા પ્રશ્નો હલ કરી શકતા નથી તો શું ખેડબ્રહ્માનો વિકાસ કરશે? રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
અમારા એરિયામાં પાણી આવતું નથી કે ગટર લાઈને નથી, એટલે એનું કોક કરો. આ ખાલી આ સો માટે ઢોકણ લગાવેલો છે દસ દસ વર્ષોથી, પણ હજી કોઈ એનું પ્લે થયું નથી. એટલે કોક જુઓ અમારા સામું. આ થોડું જ છે નજીક જ.
ની અંદર અ, આપણે શું કહેવાય? ગટર લાઈન નથી, પાણીનો પ્રોબ્લેમ છે, કોઈ જોતું નથી. લગભગ પાંચ સાત વર્ષ થઈ ગયું. અમે કહીએ છીએ તો કોઈ ધ્યાને ધરતા જ નહીં. અહીંયા ચૂંટાઈને આવેલા સભ્યો નહીં જોતા, બરાબર? એટલે આ કંઈક નિરાકરણ આવે એવું કંઈક કરો, બરાબર?